टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
સૌથી પહેલા વાત કરીએ પોલીસની ટાંટિયાતોડ સર્વિસ સામે ઉઠેલા સવાલની. અમદાવાદ હોય, સુરત હોય, રાજકોટ હોય કે પછી રાજ્યનું કોઈ પણ શહેર, ગુંડાઓ આતંક મચાવે એટલે પોલીસ તરત જ એક્શનમાં આવી જાય. પોલીસ ગુનેગારોને કાયદાના પાઠ ભણાવે અને પછી સોશિયલ મીડિયા પર બિફોર આફ્ટરના વિડીયો શેર કરવામાં આવે. ત્યારબાદ પોલીસની કામગીરીના વખાણ થાય. લોકોને પણ લાગે કે પોલીસે તેમની સુરક્ષા માટે કંઈક સારું કામ કર્યું છે. પરંતુ શું આરોપીઓની ટાંટિયા તોડ સર્વિસના તમામ વિડીયો સાચા હોય છે? આ સવાલ એટલા માટે કરવો પડી રહ્યો છે કારણ કે આણંદના નવાખલ ગામે બાળકીના અપહરણ, દુષ્કર્મ અને હત્યા કેસમાં આરોપીનો એક વિડીયો સામે આવ્યો. મીડિયાના કેમેરામાં કેદ થયેલો આ વિડીયો પોલીસની કામગીરી સામે સવાલ ઉઠાવી રહ્યો છે. આ વિડીયો એ સવાલ ઉઠાવી રહ્યો છે કે શું ટાંટિયા તોડ સર્વિસ ખરેખર કરવામાં આવી છે કે પછી પોલીસ તેનું નાટક કરે છે? આ વિડીયો સવાલ ઉઠાવી રહ્યો છે કે શું લોકોની લાગણીઓ સાથે પોલીસ રમત રમી રહી છે? આ વિડીયોને ધ્યાનથી જોશો તો તમને તમારા સવાલોના જવાબ ખૂબ સરળતાથી મળી જશે. પરંતુ તે પહેલા આરોપી કોણ છે તેની પણ થોડી ઓળખ કરી લઈએ. આ એ જ આરોપી છે જેણે એક માસૂમ બાળકીનું પહેલા અપહરણ કર્યું, તેની સાથે ખૂબ જ બેરહેમીપૂર્વક દુષ્કર્મ આચર્યું અને પછી તેની હત્યા કરીને નદીમાં ફેંકી દીધી. આવા રીઢે ગુનેગાર સામે લોકોમાં ભારે આક્રોશ છે. તેવામાં લોકોને પણ લાગવું જોઈએ કે આરોપીને પોલીસે બરાબરનો મેથીપાક ચખાડ્યો, પરંતુ વાસ્તવિકતા કંઈક જુદી છે. જ્યારે આરોપીને લોકઅપમાંથી બહાર લાવવામાં આવ્યો ત્યારે તે ખૂબ જ સારી રીતે ચાલી શકતો હતો. આ વિડીયોને ધ્યાનથી જોશો તો તમને ખ્યાલ આવશે કે આરોપી અજય પઢિયાર ખૂબ જ સારી રીતે ચાલી શકતો હતો, પરંતુ આ સમયે મીડિયાના કેમેરા ચાલુ હતા. આ દરમિયાન આંકલાવના પીએસઆઈ એમ આર વાળા વચ્ચે આવ્યા અને તેમણે આરોપીના કાનમાં કંઈક કહ્યું. તેમણે આરોપીના કાનમાં શું કહ્યું તે તો બરાબર સંભળાતું નથી, પણ પીએસઆઈ વાળા આરોપી સાથે વાતચીત કર્યા બાદ જે આરોપી સીધો ચાલતો હતો તે તરત જ લંગડાવા લાગ્યો. એટલે કે જે આરોપી પહેલા સીધો ચાલતો હતો તે પીએસઆઈના કહેવાથી લંગડો ચાલવા લાગ્યો. જેવો આ વિડીયો વાયરલ થયો કે હવે લોકો પણ સવાલો ઉઠાવી રહ્યા છે કે પોલીસે આરોપીની ખરેખર સર્વિસ કરી કે પછી નાટક કર્યું, અને જો પોલીસે સાચે જ આરોપીને મેથી પાક ચખાડ્યો હોય તો તે પહેલા કેમ સારી રીતે ચાલતો હતો?
અચાનક કેમ લંગડાવા લાગ્યો? હવે આ સવાલનો જવાબ પોલીસ આપશે કે નહીં તે પણ એક મોટો પ્રશ્ન છે. જોકે દરેક જગ્યાએ પોલીસ આરોપીઓને પહેલેથી જ નાટક કરવાનું કહેતી હોવાની કોઈ હકીકત સામે નથી આવી, પરંતુ આ વિડીયો સામે આવ્યા પછી લોકો એ સવાલ ચોક્કસ કરી રહ્યા છે કે પોલીસ કાર્યવાહી દેખાડવા માટે આવું કરતી હોઈ શકે, કારણ કે કાયદો કોઈ પણ આરોપીને માર મારવાની પણ પરવાનગી નથી આપતો. ફક્ત બે જ સંજોગોમાં પોલીસ આરોપીને માર મારી શકે. ભારતીય કાયદા હેઠળ પોલીસને ફક્ત નિયમો અને કાનૂની પ્રક્રિયાના દાયરામાં જ બળનો ઉપયોગ કરવાની છૂટ છે, જેમ કે આત્મરક્ષણ માટે અને ગંભીર ગુનો રોકવા માટે. પરંતુ પોલીસ અને આરોપી વચ્ચેનું આવું બોન્ડિંગ તો પહેલીવાર જોવા મળ્યું. ઘણી જગ્યાએ એવું સાંભળવા મળે કે પોલીસ આરોપીઓને જેલમાં વીઆઈપી સુવિધા આપે છે, પરંતુ આમાં તો પોલીસ જ ખુદ આરોપીને શીખવાડે છે કે મીડિયાના કેમેરા ચાલુ હોય ત્યારે ચાલ કયા પ્રકારની રાખવી. આ બાબત ખૂબ જ શરમજનક છે. અને તેનાથી પણ શરમજનક વાત તો એ છે કે પીએસઆઈ વાળાની માનસિકતા જ ખૂબ ખરાબ હોવાનો એક વિડીયો બીજો પણ સામે આવ્યો. આ વિડીયોમાં પીએસઆઈ વાળા ભોળા લોકોને ડરાવતા અને ધમકાવતા હોય તે રીતે વાતચીત કરતા સાંભળવા મળે છે. તેમના શબ્દો સાંભળશો તો તમને થશે કે તે પીએસઆઈનું પદ સંભાળવાને જરાય લાયક નથી, કારણ કે તેમણે મહિલાઓનું અપમાન કર્યું છે.
બોલો ને, બીજા બૈરાને શું ખબર પડવાની? તમે બોલો, કોને શું તપાસ કરાવી છે? ના, નગરપાલિકા નથી, આ કાયદો હાથમાં લીધો કહેવાય. અને એ તો રે સાઈડમાં ને બધા એમાં રાયોટિંગ નો ગુનો દાખલ થાય હો. આ નગરપાલિકા નથી, આ પોલીસ સ્ટેશન છે. એટલે હાવ હાવ કરી કરીને ભાઈ અંદર નો ઘૂસી જતા બધું.
એટલે તમને જાહેર કરી દેશે બધું.
એટલે કાંઈ બોલતા નથી, એટલે તમે હાવ હાવ કરતા કરતા અહીંયા પહોંચી ગયા તો હમણાં અંદર પહોંચી જશો.
અંદર કોઈ નહીં આવે, બરાબર?
હા, માને છે તમારું?
આ બધા સાઈડમાં સાઈડમાં.
તમે ભાઈ માનતા હોય જ બોલજો વચ્ચે. માને છે તમારું? હવે મને ખબર છે સરપંચ છે, એનું માનતા હોય તો જ બોલો ને ભાઈ.
જો કે આ એક ઘટના નથી જેમાં પોલીસનો અસલી ચહેરો સામે આવ્યો હોય. બીજી પણ એક ઘટના વડોદરામાં જોવા મળી, જ્યાં પોલીસ આરોપીની આગતા સ્વાગતા કરતી જોવા મળી. આગતા સ્વાગતા ભક્તો ગણેશોત્સવમાં ગણપતિ દાદાની કરતા જોવા મળે છે, તેટલી જ આગતા સ્વાગતા ગણેશજીની મૂર્તિ પર ઈંડા ફેંકનારાઓની પોલીસે કરી અને તેનો વિડીયો તેમજ ફોટો પણ સામે આવ્યા છે. વડોદરા શહેરમાં પચીસમી ઓગસ્ટની રાત્રે ગણેશોત્સવ દરમિયાન બાપ્પાની પ્રતિમા પર ઈંડા ફેંકવાના કેસમાં મુખ્ય જુનેદ સિંધી મુખ્ય આરોપી છે. જુનેદ સહિત ત્રણ આરોપીઓને ત્રણ સપ્ટેમ્બરે કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા. આ સમયે પોલીસ દ્વારા તેમને વીઆઈપી સેવા આપવામાં આવી હોવાનો વિડીયો સામે આવ્યો છે.
આરોપી જુનેદ સિંધીને સરકારી વાહનના બદલે પ્રાઇવેટ કારમાં બેસાડીને કોર્ટમાં લઈ જવાયો. જ્યારે કોર્ટમાંથી પાછા પોલીસ સ્ટેશને લઈ જતી વખતે પણ પોલીસે પોતાની બ્લેક ફિલ્મ લગાડેલી કારમાં બેસાડીને વીઆઈપી સેવા આપી હતી. જ્યારે આરોપીઓને કોર્ટમાંથી બહાર લાવવામાં આવ્યા ત્યારે બે આરોપીને સરકારી વાહનમાં લઈ જવાયા હતા, જ્યારે જુનેદ સિંધીને પ્રાઇવેટ કારમાં લઈ જવામાં આવ્યો. અને આ વિડીયો જ તેનો પુરાવો આપે છે કે આ વિડીયો પોલીસની કામગીરી સામે પણ સવાલ ઉઠાવી રહ્યો છે, કારણ કે ત્રણ દિવસ પહેલા પોલીસે ત્રણેય આરોપીઓનું સરઘસ કાઢીને કડક કાર્યવાહી કર્યાનો દાવો પણ કર્યો હતો, પરંતુ પ્રાઇવેટ કારમાં વીઆઈપી સુવિધા આપવાનો આ વિડીયો જોયા પછી લોકો સવાલ કરી રહ્યા છે કે શું પોલીસે જુનેદના સરઘસનું નાટક કર્યું કે પછી સાચે જ ટાંટિયાતોડ સર્વિસ કરી હતી? લોકો એવું પણ કહી રહ્યા છે કે પોલીસ કડક કાર્યવાહીના ફક્ત દેખાડા જ કરે છે, અંદરખાને તો આરોપીઓને વીઆઈપી સુવિધા આપવામાં આવે છે. લોકો એવો પણ સવાલ કર્યા છે કે બીજેપીના નેતાઓ સાથેનું કનેક્શન હોવાથી તેઓ આરોપીઓ પર આટલા મહેરબાન થયા છે. આ સવાલ એટલા માટે પણ પૂછાઈ રહ્યો છે કારણ કે આરોપી જુનેદ પોલીસ સ્ટેશનમાં જ કોલ્ડ ડ્રિંક પીતા જોવા મળ્યો. સામાન્ય રીતે કોઈ પણ આરોપીને પોલીસ પકડે ત્યારે તેના મોબાઈલ ઉપર જપ્ત કરી લેવાતા હોય છે, પરંતુ જુનેદ પોલીસનો કેટલો વહાલો હશે એ વાતનો અંદાજો એના પરથી લગાવી શકાય કે જુનેદ સિંધીએ જ પોતાના વોટ્સએપ સ્ટેટસમાં આ ફોટો શેર કર્યો. એટલે કે આરોપીઓ સામે કડક કાર્યવાહીના દાવા કરતી પોલીસ અહીં આરોપીઓની આગતા સ્વાગતા કરતી હોવાનું સ્પષ્ટ થાય છે. એટલું જ નહીં, જે સ્વિફ્ટ કારમાં જુનેદ સિંધીને બેસાડવામાં આવ્યો હતો તેના કાચ પણ બ્લેક ફિલ્મ લગાવેલી હતી. પોલીસની કોઈ પણ ગાડીમાં બ્લેક ફિલ્મ લગાવવાના ચોક્કસ નિયમો હોય છે, તેના માટે જરૂરી પરવાનગી લેવાની હોય છે. જો કે આ ગાડી માટે કોઈ પરવાનગી લેવામાં આવી હતી કે નહીં તે પણ એક મોટો સવાલ છે. અહીં બ્લેક ફિલ્મની વાત એટલા માટે કરવી જરૂરી છે કારણ કે આગળ અમે તમને જે વિડીયો દર્શાવવાના છીએ તે બ્લેક ફિલ્મને લગાવવાને લઈને થયેલી મારામારીનો છે. વાત આકલાવ અને વડોદરા પોલીસની કર્યા બાદ હવે જરા સાબરકાંઠાના હિંમતનગરની પોલીસની પણ વાત કરી લઈએ, જેથી તેમણે પણ ખોટું ના લાગે. સાબરકાંઠાના હિંમતનગરમાં પણ પોલીસની દબંગાઈ જોવા મળી. હિંમતનગરના મોતીપુરા વિસ્તારમાં એક આર્મી જવાનની કારના કાચ પર બ્લેક ફિલ્મ લગાવેલી હતી, જેથી પોલીસ ગાડી રોકી, ત્યારબાદ બોલાચાલી થઈ અને વાત મારામારી સુધી પહોંચી ગઈ. પોલીસે આર્મી મેનને રસ્તા પર જ ઢોર માર માર્યો. એટલું જ નહીં, ટ્રાફિક પોલીસની ચોકીમાં અંદર લઈ જઈને પણ આર્મી મેનને માર મારવામાં આવ્યો હોવાનું વિડીયોમાં જોવા મળે છે. જો કે આર્મી મેનને કંટ્રોલમાં કરવો પોલીસ માટે પણ મુશ્કેલ બની ગયો અને એટલે જ ટ્રાફિક જવાનો સહિત પોલીસના સાત જવાનોએ ભેગા મળીને તેને પોલીસની ગાડીમાં બેસાડ્યો હતો. જો કે આ વિડીયો વાયરલ થયા બાદ હવે લોકો પોલીસની કામગીરી સામે જ સવાલો ઉઠાવી રહ્યા છે. લોકો કહી રહ્યા છે કે સાબરકાંઠા જિલ્લામાં એલસીબી, એસઓજી સહિતના સ્ટાફની ગાડીઓના કાચ પર બ્લેક ફિલ્મ લગાવેલી છે, એટલું જ નહીં, ઘણા વાહનો તો નંબર પ્લેટ વિનાના છે, તેમ છતાં તેમની સામે કોઈ કાર્યવાહી કરવામાં આવતી નથી. પરંતુ એક આર્મીના જવાને કારના કાચ પર બ્લેક ફિલ્મ લગાવી તો પોલીસે તેની સાથે મારામારી કરી. એટલું જ નહીં, તેની સામે સરકારી કામમાં અડચણ અને પોલીસકર્મી ઉપર હુમલાની ફરિયાદ દાખલ કરી દીધી. આ વિડીયો જોયા પછી સોશિયલ મીડિયામાં પોલીસ પર લોકો કેવા પ્રકારની કમેન્ટ કરી રહ્યા છે તે દર્શાવી શકાય તેવી નથી, પરંતુ આ કમેન્ટ પોલીસની કામગીરી પર સવાલ ઉઠાવે છે, કારણ કે જે પોલીસ સામાન્ય લોકો પાસેથી બ્લેક ફિલ્મ કઢાવી નાખીને દંડ વસૂલ કરે છે તે જ પોલીસની ઘણી ગાડીઓ બ્લેક ફિલ્મ લગાવેલી જોવા મળે છે. રાજ્યના નાગરિકોને કાયદાનું ભાન કરાવતી પોલીસના ગાંધીનગર સ્થિત પોલીસ ભવનના જ પાર્કિંગમાં બ્લેક ફિલ્મ અને નંબર પ્લેટ વગરની ગાડીઓ છે. મોટાભાગની ગાડીઓ પર બ્લેક ફિલ્મ લગાવેલી છે. એક તરફ પોલીસ ડ્રાઈવ યોજી ટ્રાફિકના નિયમોનું ભાન કરાવે છે અને બીજી તરફ પોલીસ ભવનમાં જ નિયમોના ધજાગરા ઉડી રહ્યા છે. એવું કહેવાય છે કે રાજ્યના પોલીસ વડાના પરિપત્રનું તેમના જ પોલીસ કર્મીઓ પાલન નથી કરતા અને લોકો પાસેથી બેફામ રીતે દંડ વસૂલવામાં આવે છે. ઉલ્લેખનીય છે કે ઘણા સ્થળોએ પોલીસ ખૂબ જ સરાહનીય કામગીરી કરે છે, તે સમયે સોશિયલ મીડિયા પર તેમની સરાહના પણ થાય છે, પરંતુ ઘણી વખતે પોલીસના કેટલાક કર્મચારી એવી આ પ્રકારની કામગીરી કરે છે જેના કારણે સામાન્ય લોકોમાં પોલીસ સામે જ રોષ ફાટી નીકળે છે. અમારી વિશેષ રજૂઆતમાં સમય થયો છે બ્રેકનો. બ્રેક બાદ અન્ય મુદ્દા વિશે વાત.